Welcome to digital world of 7 Star Realty. મિત્રો, આજે આપણે આવી ગયા છે ગોદરેજ ગાર્ડન સીટી પાસે જગતપુરમાં 4 BHKનો ડુપ્લેક્સ જોવા. 11 બાય 7નું તમારું પર્સનલ ફોયર, પર્સનલ લિફ્ટ, 5.25 બાય 5.5નો તમારો વેસ્ટિબ્યુલ. જે મિત્રો આ વિડીયોથી અત્યારે અમારી સાથે નવા જોડાયા હોય ને, તેમને રિક્વેસ્ટ છે, પ્લીઝ અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લો. 29 બાય 16ની સાઇઝનો તમારો લિવિંગ અને ડાઇનિંગ. 4150 સ્ક્વેર ફીટનો આ ફ્લેટ છે, સુપર બિલ્ટઅપ એરિયા. ચલો, મોટી બાલ્કની બતાવું તમને. 18 બાય 6ની આમાં બાલ્કની મળે છે ને, એ બી ડબલ હાઇટેડ, ગ્લાસનું એલિવેશન, એટલે લક્ઝરિયસ ફીલ છે આમાં. અને લોકેશન એ બહુ જ મસ્ત છે, ફૂલ્લી ડેવલપ. એમિનિટીઝ 25થી વધારે છે આમાં. Swimming pool, gymnasium, club house, indoor games, children play area, કશું જ બાકી નથી. મિત્રો, આ સેમ્પલ House છે. આ મુજબ તમે ફર્નિચર ડિઝાઇન કરાવી શકો તમારા ઘરમાં. એટલે ઘણા બધા મિત્રોને સવાલ થતો હોય છે કે તમે આ ફર્નિચર સાથેના રેટ કહો છો, તો ના મિત્રો, મોટા ભાગના ફ્લેટોના રેટ્સ અનફર્નિશના જ હોય છે. 9 બાય 15નું તમારું કિચન છે અને 9 બાય 3નો આમાં તમને સ્ટોર રૂમ મળે છે. 9.25 બાય 6ની સાઇઝનો તમારો વોશયાર્ડ છે ને, જોરદાર સાઇઝ. હવે આવડો મોટો વોશયાર્ડ હોય તો લેડીઝોને કેટલી શાંતિ, જરાય ગચમગચી ના થાય. 14 માળનું બિલ્ડિંગ છે, માત્ર 175 ફ્લેટની આ સ્કીમ છે, એટલે પ્રીમિયમ તમને આમાં પબ્લિક મળશે. 5.25 બાય 7ની સાઇઝનું તમારું કોમન ટોયલેટ છે. ડુપ્લેક્સ છે એટલે નીચે એક બેડરૂમ તમને આમાં મળવાનો છે. 13 બાય 14ની સાઇઝનો છે આ બેડરૂમ, ઘરના વડીલો માટે બેસ્ટ. અને સાઇઝ એટલી મસ્ત છે ને કે આમાં ફર્નિચર બહુ સારું બને. 13ની પહોળાઈ છે અને 14ની લંબાઈ, એટલે ફર્નિચર બહુ જ મસ્ત બને. દરેક ફ્લેટ સાથે બે ગાડીનું એલોટેડ પાર્કિંગ મળશે તમને. જો, 6 ચેરવાળું ડાઇનિંગ ટેબલ કેવું મસ્ત સેટ થઈ જાય અહીંયા. ચલો, હવે પહેલે માળે.
10 બાય 7નું આ કોમન પેસેજ છે. અહીંયા તમે તમારો પૂજા રૂમ ડિઝાઇન કરાવી શકો. આ ઘરનો બીજો બેડરૂમ, એમાં 7.25 બાય 5.25નું તમને બાથરૂમ મળે છે. જો સામે આ રીતે તમે કબાટો બનાવી શકો, ડ્રેસ બનાવી શકો. અને આ બેડરૂમની સાઇઝ છે 13 બાય 14, એટલે આને તમે as a children bedroom use કરી શકો. ઘરમાં બે માસ્ટર બેડરૂમ મળે છે, એટલે જોઈન્ટ ફેમિલી હોય, બે ભાઈઓ સાથે રહેતા હોય, મધર ફાધર રહેતા હોય, તો બંને ભાઈઓને માસ્ટર બેડરૂમ સેટ થઈ જાય. મધર ફાધર માટે નીચે તમે બેડરૂમ જોયો એ સેટ થઈ જાય. જો આ આવી ગયો માસ્ટર બેડરૂમ નંબર 1. અંદર એન્ટર કરતાં લેફ્ટ સાઈડમાં આ રીતે તમે કબાટો બનાવી શકો. 14.5 બાય 6ની સાઇઝનું બાથરૂમ છે આમાં, છે ને મોટું બાથરૂમ. આખો કેમેરો લઈને હું અંદર આવ્યો તોય બાથરૂમ પતતું નથી, એવડું મોટું બાથરૂમ છે. 12.25 બાય 16ની સાઇઝનો છે આ બેડરૂમ. સપ્ટેમ્બર 2024માં તમને આનું પજેશન મળી જવાનું છે, એટલે રેડી પજેશન જ કહેવાય. આમાંય તમને એટેચ બાલ્કની મળી જાય છે. જો જાયન્ટ સાઇઝ છે ને. જોઈએ હવે ચોથો બેડરૂમ. 14.5 બાય 12ની સાઇઝનો બેડરૂમ અને 14.5 બાય 6ની સાઇઝનું આમાં બાથરૂમ છે. મિત્રો, જો આપ તમને ગમ્યો હોય ને Video, તો આને Like કરો, તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે આને Share કરો, તમારા કોઈ ક્વેશ્ચન હોય તો અમને કમેન્ટ્સ કરો. બાકી 7 Star Realty તમારા માટે ખૂબ મહેનત કરીને સારા સારા Video બનાવે છે, સારી સારી Property શોધી લાવે છે અને એ બી સારા લોકેશનમાં ને સારા રેટમાં. તો અમને એપ્રિશિએટ કરવા અને Like જરૂર કરજો.